સાહેબ એક બોગસ ડૉક્ટર ઝડપાવાળી ઘટાસ પામે આવે છે શું સમગ્ર ગઈકાલ તારીખ ઓગણત્રીસમી જુલાઈના રોજ રાજકોટ શહેર એસઓજી પીઆઈ જીએમ એમ પોતાના ટીમ સાથે પેટ્રોલિંગમાં હતા દરમિયાન તેઓને માહિતી મળેલ કે ફાળદંગ ગામે એક ઇશામ હર્ષદ ઉર્ફે કાનાભાઈ પ્રાગજીભાઈ ચોટલિયાનાનો બોગસ ડૉક્ટર તરીકે ડૉક્ટરી કરી રહેલ છે તેવી માહિતી મળતા તેઓની ટીમ સાથે ત્યાં પહોંચી ગયેલ અને તેઓને ત્યાં તપાસ કરતા આ સદરી ઇસમ મળી આવેલ અને જેની પૂછપરછ કરતા તેની પાસે તબીબી પ્રેક્ટિસનું કોઈ સર્ટિફિકેટ મળી આવેલ નહીં જેના આધારે સુધી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીએ ફરિયાદ આપી કુવાડવા રોડ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવી આગળની તપાસ કુવાડવા પોલીસ કરી રહી છે સર કેટલા સમયથી આ પ્રેક્ટિસ પ્રાથમિક તપાસનો એક વર્ષથી પ્રેક્ટિસ કરતો હતો એ પહેલાં એણે લગભગ છ થી સાત વરસ કમ્પાઉન્ડર તરીકે નોકરી કરેલી હતી અને તે ફક્ત આઠ જ ધોરણ ભણેલો હોવાનું જાણે જણાવેલું છે સર સરકારી ઇતિહાસ સામે આવ્યો છે ના અત્યારે તપાસ ચાલુ છે અને વિગતવારની પૂછપરછ કરી બીજું કોઈ એમાં જણાઈ આવશે તો એ મુજબને આગળ કાર્યવાહી કરવામાં આવશે